આ ભાઈ, ઓલો ચા વાળો મને ચાનો કેટલો દઈને ગયો હે, થોડીક વાર પકડો ને તો બૂટની વાદળી બાંધી લઉં. હાલો, આપણી દુકાનમાં નવો માલ આવ્યો હે, તમને નવી જોડી દેખાડું.
હા ભાઈ, મારે કપડાની જરૂર છે.
જો ભાઈ.
ભાઈ, મને આ ગમે છે. કેટલા રૂપિયા દેવાના?
તમે ખાલી આના 1500 રૂપિયા આપો ને.
હાલ્યો ભાઈ, 1500 રૂપિયા.
ભાઈ, તમારી આંખમાં કચરો જોઈતો.
ન હોય, મારી આંખમાં?
હાલ્યો, ટીસ્યુ પેપરથી સાફ કરો. ભાઈ, કેટલો ભૂલાઈ ગયો અહીંયા.
ભાઈ, કેટલો ક્યાં મારો? એ તો ઓલા ચા વાળાનો હે ને.
આ મને ખબર હે તમારો નથી, સામે ઓલા ચા વાળાનો હે. તો તમે અહીંયા જાઓ હો ને તો લેતા જાવ ને.
હા, લાવો કેટલો.
આ બીજી વાર આવજો ભાઈ.
તું તો ભાઈ ફેમસ થઈ ગયો.
ન હોય.
હા ભાઈ, તારો વિડીયો રાતોરાત વાયરલ થઈ ગયો જો.
હા તો મિત્રો, આજે વહેલી સવારે મારા દુકાનની બહાર જ્યારે હું વાંકા વાંકા મારા બૂટની વાદળી બાંધતો હતો ત્યારે એક ચા વાળાએ મને આવીને કીધું, હા તો આપણે રહ્યા પાછા દાનવીર.
મારે કપડાની જરૂર છે.
સીધું બાવડું ઝાલીને દુકાનમાં લઈ ગયો અને બે જોડી કપડાની દેખાડી અને કીધું, આમાંથી ગમે એક ગમાડી લે.
ભાઈ, મને આ ગમે છે.
અરે ગમતું તો મેં ગમતાને દીધું, બાકી નમતું કોઈને નહીં.
કેટલા રૂપિયા દેવાના?
પૈસા તો બીજા પાસેથી ને કમાઈ લઈશ. ત્યાં તો આંખમાંથી આંસુડા આવી ગયા અને રોવા માંડ્યો. હાલ્યો, ટીસ્યુ પેપરથી સાફ કરો. માણા તો હાવ દુખી અને ભોળો છે અને શેડા બહુ કાઢે છે. હવે તું સાનો રહી જા મારા કલેજા. ભાઈ, કેટલો ભૂલાઈ ગયો અહીંયા.
હા, લાવો કેટલો.
આ બીજી વાર આવજો ભાઈ, કેમ કે આપણું દિલ બહુ મોટું છે.
કોંગ્રેચ્યુલેશન ભાઈ.
તારું કોંગ્રેચ્યુલેશન કુવામાં નાખી દે.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।